જય શ્રી રામ, જય ગૌ માતા, જય મા મેલડી, જય મામા સરકાર. હા, અમરા ઠાકોર, એ અમરા ઠાકોર, વિનાશ કાળી વિપરીત બુદ્ધિ, બારે બુદ્ધિ અને હોળે હાંડ, આવી તો આવી નકર ગઈ. અમરા ઠાકોર તને કહું છું, અને તું બધાને ચેલેન્જ માર્યા કરે છે ને, ઓલા અરવિંદ ભુવાજીને તું ચેલેન્જ મારે છે કે તમે આવી જાજો ચોકમાં, તમારી મેલડી કેવી છે, તમારી કેવું છે. એ તો ઓલો મોહમ્મદ બાગડો બોલ્યો તો કે તારી મેલડીને જોવી છે, કાનિયા જોગીને ટકોર કર્યો તો, અને તેથી ભલામણા નવખંડ ધરાની માલપા ભગવો ભેગો કરેલો હતો, અને તેથી એને બતાવી હતી ને આ તને બતાવશે. અને તું કહેશો કે મેલડીને જોવી છે અને તું અરવિંદ ભુવાજીને ચેલેન્જ કરે છે, તો હું તને ચેલેન્જ કરું છું. કામરેજ તાલુકો, સુરત જિલ્લો, તાપીના પાળે મસાણી મેલડીનું મંદિર, આવી જા, આપણે ઉકળતા તેલના તાવા માંડીએ. આવ, હે, આવી જા તું અમરા ઠાકોર નાસ્તિક. એ તું ઠાકોરનો પેદાઈશ નથી, લુખીના પેટના. તું તારી ચેનલ ચલાવવા હાટુ તારી ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં આવા બધા વિડીયા નાખી અને આ મોઢું ધોયા વગરનું આંખ્યું કાઢતો હેવારના પોરમાં. હે એલા લુખા, નો માન તો કાંઈ નહીં, પણ કોઈનો વિરોધ નહીં કરે, સમજાઈ ગયું? અને તું કહે કે હું આના સપોર્ટમાં બોલું, આ આવા છે એટલે મને સપોર્ટ કરશે, કોઈ તારો બાપ સપોર્ટ નહીં કરે તને. તું ઠાકોર હોય તો અમે દરબાર સહીએ, બરાબર? અને મસાણી મેલડીમાંના, ઉગતાપોરની મેલડીમાંના ભુવાજી છું, તને હું ચેલેન્જ આપું છું, હાલ આવી જા તું. અને આ માતાજીનો તાવો માંડીએ આપણે. અમરા, એ અમરત્યા, તારું નામ અમરત્યા નહીં ફમરત્યા હોવું જોઈએ, સમજાઈ ગયું? કોની પેદાઈશ છે એ જ નથી ખબર પડતી. હાલો પાકિસ્તાનની પેદાઈશ હાલી નીકળ્યો છે. તને 75 ફોન કર્યા હકુભા કાઠીએ, બરાબર? મેં પોતે તો તે ફોન ઉપાડ્યો? કાં તો સત્ય ઉપર હાલતા હોય એવો ભુવાજીનો વિરોધ કરતા હોય, અને કાં તો દેવનો વિરોધ કરતો હોય, અને કાં તો ભગવાન રામનું માતાજી સીતાનું અપમાન કરતો હોય. એટલે આ જાતિ જનગીએ દુઃખી ઉકાન થાશો. અમરત, તને જ કહું છું, હે કાક વિચાર કરી લે. તને મારે જાજુ તાને બોલી અને પછી વિચાર કરજે એટલું કે તું જાજુ બોલે છે ને ઈ તારું ભાખર કે ભરાવાનું છું લાગે જ બેટા. હે, તારી ઉંમર છો, વડીલ જેવો છો, એટલે તને સીધી રીતે આવશું અને તને ફોન કર્યો ને, એક વખત ફોન તો ઉપાડ. હે, નાજાયતની પેદાશ છો લુખા. ભુવાના આન તેન બધો વિરોધ કર્યા કરે છે. અરવિંદ ભુવાજીનો વિરોધ કરે લે કે અરવિંદ ભુવાજી, મારે તમને ચેલેન્જ છે અને તમે ચોકમાં આવી જાઓ, મેં તમને એક જ સવાલ પૂછે અને જો એ સાચું પડશે તો તમારો એક વીઘો જમીન આપી. તારી એક વીઘો જમીન શમશાન માટે કામ લાગશે, તને દફનાવવા માટે કામ લાગશે. હું કે તને દેન કર્યા ન હોય, તને બાળવાનો ન હોય, ખુદ બળી ગયેલો ને બાળવાના ન હોય, તને બાળવાનો ન હોય, તને દફનાવવાનો હોય, બરાબર? તું બળી ગયેલો છો. અરે તારી કરતા તો અમુક મુસલમાને હારા છે કે માતાજીને ને દેવી દેવતાને માને છે, એ ખોડિયાર માને માને છે, મેલડી માને માને છે. તું હિન્દુનો દીકરો થઈ અને હિન્દુનું ધર્મને ટાર્ગેટ કરે સાલા. મેં તારો વિડીયો કોઈ દી નથી બનાવ્યો એટલા દિવસથી, પણ હવે તારું હદ બારું જાતું જાય છે એવું લાગે છે. હે, હું તને ચેલેન્જ આપું છું. હું હકુભા મસાણી મેલડી માના ભુવાજી, ઉગતા પ્રભાતની મેલડીના ભુવાજી, મામાદેવના ભુવાજી, 11 વર્ષથી જોત હકુભાના ઘેરે ચાલુ છે. હું તને ચેલેન્જ આપું અમૃતિયા, હે, અને ભાખેલું ભોયે પડવા દે ને એક કરતા 51 બોલ પાડે તો માંજક મહાણી મેલડી, નકર કોઈ મેં ભૂતળી પૂજી હોય. અરવિંદ ભુવાજી તો તને ચેલેન્જ આપશે, અરવિંદ ભુવાજી ચેલેન્જ આપશે અને તું ન્યા વયો જા. હે, ત્યાં માતાજીના મંદિરે વયો જા અને તું બોલનો તોલ કરાય જા. તને કોઈ મારે, તને કોઈ હાથ લગાવે ને તો કહેજે મને કે મારે તમને પૂછવું છે, બરાબર? પૂછવાનો અધિકાર છે. પણ ખોટો બધાયની ઠે ચડવું, પણ મેલડીની કે મામાની કે હનુમાનની ઠે નો ચડવું, નકર ઠેબુ લાગી જાય. સમજાઈ ગયું? તમારી જેવા નાસ્તિકો કેટલાક છે અને તમારી જેવા ધર્મને ટાર્ગેટ કરે છે. એ જે સત્ય ઉપર બુવાજી હાલતા હોય ને, તમને એમ થાય કે ઓહો, ફોર વ્હીલર લઈને ફરવા માંડ્યા ને, એ તો તમારું બાપ ભેગું થાય ને ત્યારે બધું થાય. હું એ દેવ દેનારી બેઠી છે અને બધાય કામ ધંધો જ કરે છે. અને ભુવા પણ તમારે, તમને ક્યાં કોઈ કંકોત્રી લખે છે કે માતાજીના મંદિરે જાઓ ને આય જોવરાવા જાઓ ને આય જાઓ? તમે તમારું કરીને બેહો. અને તને ક્યાં કોઈ કહે છે તારું બાપ? એટલું યાદ રાખ ને. અમરત ઠાકોરિયો, અરે તું ઠાકોર નથી, વાકોર છો, વાકોર. અને અવળીનો હાલ છો. સમજાઈ ગયું? તારી આંખ્યું જો, તારા ઓઠ જો, તારું મોઢું જો, હે ભૂતના પેટના નીચ, એટલું યાદ રાખજે.
અરવિંદ ભુવાજીને ચેલેન્જ ઠોકવાનું દીકરું થયું તું. કામરેજ તાલુકો, સુરત જિલ્લો અને આમોલી તાપીના પાળે હક્કુભા કાઠી મસાણી મેલડી માના બુવાજી, ઉગતા પ્રભાતની ભગવા ઝંડાની મારી મેલડીના બુવાજી. એ મારી સામલા હરાણીયાની મેલડી ભલા માણસ. આમ એક કરતા 51 બોલ પાડે, ભાખેલું ભોયે ન પડવા દે. હે, અમે કોઈને ખોટી રીતે રૂપિયા નથી લેતા. અને જ્યાં ભુવાજી ખોટા રૂપિયા લેતા હોય, ખોટી રીતે પૈસા લેતા હોય, એવાને તે અમે કહીએ છીએ કે તમારું બધું બંધ કરી દેજો. પણ તું બધે જગ્યાએ રાપડા સુના કરશો તો બધે રાપડા સુના ન હોય, ક્યાંક કોક મણીધર નીકળી જાય અમરત્યા. હે, તું હાલી મળ્યો છો તો અને ખાલી વિડીયો જ બનાવવા છે. આવી જા સુરત, તને કોઈ થેપલી નો અડાડે અને તને કોઈ નો કરે. તું સુરત આવ, હું તને ચેલેન્જ આપું. તેલનો તાવો માંડવો છે માં મસાણી મેલડીનો, આવી જા. તેલનો તાવો માંડવાનો છે, પછી ભલે હું બળી જાઉં, ભલે માથે તેલ રેડી દઈ, તું કે એમ કરે ચાલ. નકર તારે પડખે એક હવા પાલીનો તાવો તારા માટે માંડવાનો છે અને જેવા બડબડિયા ઉકળતો તેલ તાવો થાય એવો તારી માથે નાખવાનો છે. હે, એટલે અમે બળી જઈએ કે મરી જઈએ કે અમારી દેવ માટે તો બધું કરીએ. બોલો, એક દેવી પૂજક બનશો ત્યાં તું પાછો હાલી મળ્યો છો અને તું ઓલાના સપોર્ટમાં બોલે તો અમને સમજતો કે મને સપોર્ટ કરશે, તને બોલ આવે નહીં. સમજાઈ ગયું? એટલે એટલું યાદ રાખજે અમરત્યા, આ તારા માટે હકુભાની ચેલેન્જ છે. સમજાઈ ગયું? નકર તમે ધર્મને બરબાદ કરી દેશો. કદાચ અમારે મરી જવું પડે ને તોય મરી જવાનું. અમે ભિખારી અમારી માતાના છીએ અને અમારી માતાને જે બોલનો તેલ ભલા મણા પાખેલું ભોયે ન પડવા દે મારી મસાણી મેલડી. અને કોઈ તમારા ગળા, તમારી જેવાના ગળા બંધ થઈ જાય. અને તારી ઉપર એક ફેરું તો ફરિયાદ થઈ ગઈ છે, પણ હજી તારે સુધરવું હોય ને તો સુધરી જાજે. ખોટી ધરપકડ કાંઈ અને તને ટકો કરાવીને બહાર નો ના કાઢવાનું થાય, એટલું યાદ રાખજે. સનાતન ધર્મનું અપમાન કરવાનું રહેવા દેજે. તું હિન્દુ નથી, પાકિસ્તાની પેદાઈશ છો. તારી મા પાસે કોઈ પાકિસ્તાની આવ્યો લાગે છે એટલે આવું બધું કરે છો લુખા. હે, કઈ પેદાઈશ છો? તારા છોકરાય તારા નથી, તારી ઘરવાળી તારી નથી, તને ઘરમાં કોઈ રાખે જ તારું? હાલી મેળો વાડીએ જઈને વિડીયો બતાવે, કામ જઈને વિડીયો બનાવે લુખીના. એટલે એટલું યાદ રાખજે અમરત વમરત, નકર તારી માં ઘર ગાઈ જાહે. સમજાઈ ગયું? ઠાકોર હોય તો તારા ઘરનો. અને હું વ્યક્તિગત બોલું છું, આમાં કોઈને ધ્યાનમાં લેવું નહીં. આની જેવાને સીધા કરવા માટે બોલીએ છીએ. અને મારી ચેલેન્જ સ્વીકાર લેજે અને ફોન કરજે મને, હકુભાને. મારી ચેનલમાં નંબર લખેલા જ છે, બરાબર? જય મા મસાણી મેલડી, જય મામા સરકાર, જય ગૌ માતા. સૌના ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખે મારી મેલડી.